રાપર ખાતે આવેલ પ્રતાપગઢમાં ગેરકાયદેસર જોડાણ મેળવી એક ખેડૂતે કરી રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ લાખની પાણીની ચોરી. રાપર ખાતે આવેલ પ્રતાપગઢમાં ગેરકાયદેસર જોડાણ મેળવી પાણી ચોરી કરનાર એક ખેડૂત વિરુદ્ધ રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ લાખની પાણી ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર પ્રતાપગઢ ગામ નજીક માર્ગની બાજુએથી પસાર થતી રાપર જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર જોડાણ મેળવી પાણીની ચોરી કરતા એક ખેડૂત વિરુદ્ધ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર સાતસો સાડત્રીસની પાણી ચોરીની ફરિયાદ ઉઠી હતી. રાપર જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાઇપલાઇનમાંથી માણાબા, કુંભારિયા, પેથાપર વગેરે ગામોમાં પીવાનું પૂરતું પાણી ન મળતા સરપંચે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવામાં આવી હતી, જેથી પાણી પુરવઠાની ટીમ દ્વારા આ લાઇનની તપાસ હાથ ધરવામાં આવી હતી. તેવામાં પ્રતાપગઢથી કુંભારિયા માણાબા તરફ જતી બસો મીમી વ્યાસની પીવીસી પાઇપલાઇનમાં કોઈએ ગેરકાયદેસર જોડાણ મેળવેલ હોવાની સંભાવના થઈ હતી. આ અંગે વધુ તપાસ કરતા સામે આવેલ કે પ્રતાપગઢના એક ખેડૂત આ લાઇનમાં ગેરકાયદેસર જોડાણ મેળવી પોતાની તળાવડીમાં પાણી ભરતો હતો. આ ખેડૂતે દસ દિવસમાં કુલ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર સાતસો સાડત્રીસની પાણી ચોરી કરેલ હતી, જે અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ અંગે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.